સાતમના આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે રાત્રે રસોઈ બનાવી ચૂલાને ઠંડો કરી રસોડું સાફ કરીને જ ઊંઘવાનું સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરી અને ચૂલાનું પૂજન કરવું મંદિરે અથવા ઘરમાં પાણીયારા પાસે માતાજીનું પૂજન કરી કુલેર ધરાવી આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ ઠંડુ ખાય છે એકટાણું કરે છે અથવા પૂરા દિવસ માટે ઠંડુ ખાય છે આ દિવસે સાતમનું વ્રત કરવાથી શારીરિક માનસિક પીડા દૂર થાય છે અને માના આશીર્વાદ મળે છે શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે વ્રત કરનાર સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરે છે આખો દિવસ રાંધણ છઠનું રાંધેલું ટાટુ ખાય છે એ દિવસે ચૂલ્લો સળગાવવું નહીં ઘીનો દીવો કરી શીતળા માની વાર્તા સાંભળવી હવે આપણે શીતળા સાતમ વ્રતની કથા સાંભળીશું એક ગામમાં ડોશીમાં પોતાના બે દીકરા અને વહુઓ સાથે રહેતા હતા તેમાં મોટી વહુ ભારે અદેખી અને નાની વહુ સીધી સાદી હતી બંને દેરાણી જેઠાણીને એક એક દીકરો હતો આમ રાંધણ છઠનો દિવસ આવ્યો નાની વહુ શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણ છઠના દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો નાની વહુને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું એટલામાં છોકરો રડવા લાગ્યો એટલે નાની વહુએ રાંધવાનું પડતું મૂકી અને છોકરા પાસે ગઈ આડે પડખે સૂતા સુતા છોકરાને ધવડાવવા લાગી આમ ધવડાવતા ધવડાવતા તેની આંખ મળી ગઈ અને તે સુઈ ગઈ અને રસોડામાં ચૂલો આમ નામ સળગતો રહી ગયો મધરાત થઈ એટલે ફિતરામાં ફરવા નીકળ્યા નાની વહુના ઘરમાં ચૂલો સળગતો જોઈ તેઓ ગુસ્સે થયા તેઓ તેમાં આળોઠ્યા અને દાજ્યા આથી એમણે સાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો ફિતરામાં તો સાપ આપી અને ચાલ્યા ગયા નાની વહુએ સવારે ઊઠીને જોયું તો પળખામાં સૂતેલો બાળક બળીને ભળતું થઈ ગયો હતો આથી તેને પોતાની ભૂલ સમજાઈ તેને લાગ્યું કે નક્કી શીતળામાં કોપાઈ માન થયા છે આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી એને રડતી સાંભળી એની સાસુ અને જેઠાણી દોડતા દોડતા તે આવી પહોંચ્યા તેઓ છોકરાને જોઈ અને બોલ્યા નાની વહુ રાતે તું ચૂલો સળગ મૂકી અને સૂઈ ગઈ હશે તેથી જ શિતળામાં તારી ઉપર કોપાઈ માન થયા છે તું તારા છોકરાને લઈ અને શીતળામાંની દેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગ મા તારી ઉપર દયા કરશે નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી અને ચાલી નીકળી રસ્તામાં એક તળાવ આવ્યું નાની બહુ તળાવ પાસે ટોપલો ઉતારી અને તળાવમાંથી પાણી પીવા ગઈ કે તળાવમાંથી અવાજ આવ્યો ભાઈ તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ તું શા માટે રડે છે એ તો કહે એટલે નાની વહુ બોલી શીતળામા મારા ઉપર કોપાઈમાન થયા છે એટલે તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે હું તેમની માફી માંગવા જાઉં છું ત્યારે તળાવ બોલે છે બહેન તું શીતળામા પાસે જાય તો મારું પણ પૂછતી આવજે નહીં કે અમે એ વાતે સાપ આપ કર્યા હશે કે અમારું પાણી કોઈ પીતું જ નથી અને જો ભૂલે ચૂકે પીવે તો મરી જાય છે નાની વહુએ તો પાણી પીતા વગર ટોપલો માથે ચડાવ્યો અને રડતી રડતી આગળ ચાલવા લાગી આગળ જતાં રસ્તામાં તેને બે આખલા મળ્યા તેના ગળામાં ઘંટીનું એક એક પળ હતું અને તેઓ લડતા હતા નાની વહુને જોઈ અને આખલાઓ બોલ્યા કે બહેન તું કેમ રડે છે ત્યારે નાની વહુ કહે છે કે શીતળામાં મારા ઉપર ગોપાઈ માન થયા છે એટલે માફી માંગવા જાઉં છું ત્યારે આખલાઓ કહે છે કે બહેન તું છાસ ને તો માને અમારું પણ પૂછતી આવજે લીધે અમારા ગળામાં ઘંટીના પળ બાંધ્યા છે અને અમે શા માટે આખો દિવસ કરીએ છીએ સારું કહી નાની વહુ ત્યાંથી આગળ ચાલી થોડીક દૂર ગઈ ત્યાં એક બોળીના ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશીમાં માથું ખંજવાળતા બેઠા હતા એને જોઈ અને ડોશીમાં બોલ્યા બહેન ક્યાં જાય છે જરા મારું માથું જોતી જાને નાની વહુ દયાળુ હતી તેને હતી છતાં પણ તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમનું માથું જોવા માંડી વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીકો અને જુઓ કાઢી અને મારી નાખી આથી ડોશીના માથાની ખંજવાળ ઓછી થઈ તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો આટલું બોલતા તો ચમત્કાર સર્જાયો ડોશીના ખૂણામાં રહેલો છોકરો સજીવન થઈ કિલકિલાટ કરવા લાગ્યો બહુ તો આશ્ચર્ય પામી તેની ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ સાક્ષાત શીતળામાં જ છે તે તો શીતળામાના ચડોમાં ઢળી પડી ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાએ શીતળામાં ઊભા રહી ગયા નાની બહુએ શીતળા માના દર્શન કરી તેની માફી માંગી પછી નાની બહુએ તળાવના પાણી વિશે પૂછતા શીતળામાએ કહ્યું બેટી ગયા બહુમાં એ તળાવ એક સ્ત્રી હતી એ બહુ અદેખી હતી તેને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી નહીં સવારમાં વલણું કર્યા પછી કોઈ છાસ લેવા આવે તો તે પાણી નાખીને છાસ આપે તેના પાપનું નિવારણ એ છે કે તું એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારેય દિશામાં છાંટે અને પછી તું પાણી પીએ તો પશુ પક્ષીઓ અને વટે માર્ગો એનું પાણી પી શકશે નાની વહુએ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું બેટી આ બંને આખલાઓ ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે આળોશ પાડોશના કોઈ તેમના ઘેર દળવા કે ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરી અને કાઢી મૂકતા એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે તું એમની પાસે જઈ ગળામાં રહેલા ઘંટીના પણ છોડી નાખે તો સંપીને આટલું ગયા શીતળામાં વહુ રાજી થતી પોતાના દીકરાને લઈને પાછી વળી રસ્તામાં તેને પેલા બે આખલાઓ મળ્યા વહુએ તેને શીતળામાંની વાત કહી સંભળાવી અને ગળેથી ઘંટીના પણ છોડી દીધા આથી તેઓ લડતા બંધ થઈ ગયા આગળ જતા પેલું તળાવ આવ્યું વહુ તળાવ પાસે આવી અને વાત કહી સંભળાવી પછી તેમના શાપનું નિવારણ માટે તળાવમાંથી ખોબો ભરી પાણી લઈ અને ચારેય દિશાઓમાં છાંટ્યું પછી તે તળાવનું પાણી પોતે પીધું ત્યાં તો ચારેય દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા લાગ્યા પછી નાની વહુ છોકરાને લઈ અને પોતાના ઘેર આવી ઘેર આવી એણે પોતાના છોકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો સાસુમાં તો છોકરાને સજીવન જોઈ અને રાજીના રેડ થઈ ગયા પરંતુ અદેખી જેઠાણીને આ ગમ્યું નહીં સાસુએ પૂછ્યું વહુ બેટા આ બધું કેવી રીતે બન્યું ત્યારે નાની વહુએ તેમને સઘળી હકીકત જણાવી આમ બીજો શ્રાવણ માસ આવ્યો બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું આથી મને પણ સીતરામાના દર્શન થશે રાંધણ છઠને દિવસે જેઠાણી જાણી જોઈને ચૂલો સળગતો મૂકી અને સૂઈ ગઈ મધરાત થતા શીતળામાં ફરવા આવ્યા તેઓ જેવા ચૂલામાં આવડ્યા કે દાચ્યા એટલે શીતળામાએ જેઠાણીને શાપ આપ્યો જેણી મને બાળી છે તેનું અંતર બળજો બીજે દિવસે સવારે ઊઠીને જેઠાણીએ જોયું તો છોકરો બળી અને ભળથું થઈ ગયો હતો આ બનાવતી જેઠાણી દુઃખી થવાને બદલે રાજીના રેડ થઈ ગઈ તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખી અને ચાલવા લાગી રસ્તામાં તેને પેલું તળાવ મળ્યું જેઠાણી ટોપલો ઊંચે મૂકી અને પાણી પીવા ગઈ ત્યાં એક અવાજ સંભળાયો પાણી પીશ નહીં નહીતર મરી જઈશ જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તળાવે પૂછ્યું બહેન તું ક્યાં જાય છે ત્યારે જેઠાણીએ કહ્યું હું ગમે ત્યાં જાઉં તારે શીપંચાત આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ આગળ જતાં પહેલાં બે આખરા મળ્યા તેમણે પણ જેઠાણીને કહ્યું બહેન તું ક્યાં જાય છે આ સાંભળી અને જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોજ ખોરતા બોલી હું ગમે ત્યાં જાઉં આ સાંભળી આખલા કંઈ બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલો લઈ અને આગળ ચાલી આગળ જતાં રસ્તામાં પેલી મેલી ઘેલી ડોશી મળી તે માથું ખંજવાળતી હતી એને જેઠાણીને કહ્યું બહેન મારું માથું જોઈ આપને આ સાંભળી અને જેઠાણી બોલી હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોઈ આપું હું તો શોધમાં છું આમ કહી તે તે તો ચાલી નીકળી છોકરાને લઈ અને ખૂબ જ રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો આખરે કંટાળીને મરેલા છોકરાને લઈ અને પાછી આવી દેરાણી ભક્તિભાવ વાળી અને દયાળુ હતી તેથી તે સુખી થઈ અને જેઠાણી તેના સ્વભાવના લીધે દીકરો ખોઈ બેઠી એ શીતળામાં તમે જેવા દેરાઈને ફળ્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો બોલો શીતળા માતની જય